નમસ્કાર મિત્રો, આપ સૌનું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજે આપણે આવ્યા છીએ સપ્તેશ્વર મહાદેવ. અહીં સપ્ત ઋષિઓના નામ પરથી સપ્તેશ્વર મહાદેવ નામ પડ્યું છે. મિત્રો, આ મંદિરની એક ખાસિયત છે કે અહીં કુદરતી રીતે શિવલિંગ પર સતત જળાભિષેક થતો રહે છે, જે ખરેખર જોવાલાયક છે. આ મંદિર સાબરકાંઠા જિલ્લાના ઈડર તાલુકામાં અરસોડિયા ગામની નજીકમાં આવેલું છે. તો ચાલો તમને મંદિરમાં શિવલિંગના દર્શન કરાવું અને આસપાસનો કુદરતી વાતાવરણનો જે સુંદર નજારો છે તે પણ તમને બતાવું. તો આ છે સપ્તેશ્વર મહાદેવ મંદિર પાસે આવેલો ઘાટ અને આ ઘાટ પર તમે જોઈ શકો છો સામે જે પગથિયા, ત્યાં ઉપર પાર્કિંગની વ્યવસ્થા છે અને તમે પાર્કિંગમાંથી સીધા અહીંથી ડાયરેક્ટ નીચે તમે આ ઘાટ પર આવી શકો છો. અને ઘાટની નજીકમાંથી તમે જોઈ શકો છો નદી વહે છે, જે સાબરમતી નદી છે. અને તમે આ ઘાટ તમે જોઈ શકો છો કેટલો વિશાળ અને મોટો છે. અહીંયા લોકો દૂર દૂરથી તેમના પિતૃઓની શ્રાદ્ધ વિધિ કરવા માટે પણ આવતા હોય છે. તો આ છે સાબરમતી નદી કિનારે આવેલું સપ્તેશ્વર મહાદેવનું મંદિર. તો આ છે મંદિરની સામે આવેલો પાણીનો કુંડ અને આ કુંડમાં કુદરતી રીતે પાણી હંમેશા ભરાયેલું જ રહેતું હોય છે અને આ કુંડમાં લોકો નાહવાની પણ મજા માણતા હોય છે. તો ચાલો હવે આપણે મંદિરના ઉપરના મધ્ય ભાગે જઈએ અને ત્યાંથી તમને મંદિરની આસપાસનો કુદરતી નજારો બતાવું. તો આ છે મંદિરના ગર્ભગૃહમાં જવાનો રસ્તો અને આ છે મંદિરનું ગર્ભગૃહ, જ્યાં શિવલિંગ પર સતત જળાભિષેક થતો રહે છે. તો ચાલો તમને અંદર જઈને દર્શન કરાવું. તો અહીંથી તમે મંદિરના ગર્ભગૃહમાં જઈ શકશો અને અહીંયા તમે જોઈ શકો છો નીચે પાણી દેખાય છે, જે શિવલિંગ પર પાણીનો પ્રવાહ આવે છે તે પાણી અહીંથી બહાર જતું જોવા મળે છે મિત્રો. અને અહીં શિવલિંગ પર તમે જોઈ શકો છો ઉપરથી ગૌમુખમાંથી પાણીનો સતત પ્રવાહ આવતો રહે છે અને આ પાણી ક્યાંથી આવે છે તે હજી કોઈ જાણી શક્યું નથી.
અને અહીં શિયાળો હોય, ઉનાળો હોય કે ચોમાસું હોય, અહીં બારે માસ શિવલિંગ પર સતત આ જળાભિષેક ચાલુ જ રહેતો હોય છે. તો તમે જોઈ શકો છો મિત્રો, મંદિરની આસપાસનો ઘાટ પર આવેલો આ નજારો અને જોડે વહેતી સાબરમતી નદી અને નદીમાં નાહવાની જે મજા છે તે તમે મારી પાછળ જોઈ શકો છો મિત્રો. તો તમે જોયું મિત્રો, કેટલી મજા આવે છે નદીમાં નાહવાની. તો ચાલો હવે આપણે ઉપર બજારમાં જઈએ, ચાલો મારી સાથે. તો મિત્રો, આ છે બજાર. અહીંયા રમકડા અને નાસ્તાની વિવિધ દુકાનો આવેલી છે. અહીંયા તમારે જમવું હોય તો અહીંયા હોટલની પણ વ્યવસ્થા છે. અહીંયા 50થી 100 માણસ બેસીને જમી શકે તેવી વ્યવસ્થા છે. તો મિત્રો, અહીં બજારની પાસે આ હનુમાનજીનું મંદિર આવેલું છે અને આ હનુમાનજીનું મંદિર એ નદીની ખૂબ જ નજીક આવેલું છે. અહીં પાછળ જ સાબરમતી નદી તમે જોઈ શકો છો અને અહીંથી તમને સપ્તેશ્વર મહાદેવ મંદિર પણ તમને દેખાશે. તો મિત્રો, આજનો આ વિડીયો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો.